તો ગાંધીનગરના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, જ્યાં Amit Shah પહોંચ્યા છે. જો કે આજે ઉત્તરાયણનો પર્વ છે, અલગ અલગ કાર્યક્રમોમાં Amit Shah હાજરી પણ આપી રહ્યા છે. ઉત્તરાયણના આ પર્વની ઉજવણી અમિતભાઈ શાહે પણ કરી. કાર્યકર્તાઓ સાથે પતંગોત્સવની તેઓએ મજા માણી. આ સીધા જ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. વાવોલ વિસ્તારમાં કાર્યકર્તાઓ સાથે ઉત્તરાયણની મોજ માણતા, જો કે અનેક લોકો પણ તેમની સાથે જોડાયા છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ Amit Shah સાથે આ ઉજવણીમાં સામેલ થયા છે. તો લોકો વચ્ચે પણ અમિતભાઈ શાહ પહોંચ્યા હતા. વૈદેહી ત્રણ સોસાયટી ખાતે ઉત્તરાયણ ઉજવવા માટે અમિતભાઈ શાહ પહોંચ્યા છે. અને આજ મુદ્દે આપણી સાથે નિકુંજ જાની પણ જોડાઈ ગયા છે. નિકુંજ, અલગ અલગ કાર્યક્રમોમાં અને ઉત્તરાયણની ઉજવણી અમિતભાઈ શાહ પણ કરી રહ્યા છે, વિગતો જણાવશો.
કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી Amit Shah પોતાના સંસદીય વિસ્તાર એવા Gandhinagar લોકસભાના વિસ્તારની અંદર આવેલ વાવોલ વિસ્તાર જે છે ત્યાં તેઓ પહોંચ્યા છે અને ત્યાં હવે થોડી જ સમયમાં તેઓ કાર્યકર્તાઓ સાથે વાવોલની જે સોસાયટી છે ત્યાં કાર્યકર્તાઓ સાથે પતંગબાજી કરશે, પતંગ ઉત્સવની પર્વની ઉજવણી કરશે. તેમની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોડાયા છે. થોડા સમયમાં આપણે દ્રશ્યની અંદર પણ તેઓ પતંગબાજી કરતા, પતંગ ચગાવતા નજરે પડશે. આજે સવારે તેઓ પરિવાર સાથે મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે જગન્નાથ મંદિર ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમને વિશેષ પૂજા અર્ચના કરી. ખાસ કરી વર્ષોથી તેઓ આ પ્રકારે મકર સંક્રાંતિનું પર્વ જયારે હોય છે ત્યારે જગન્નાથ મંદિરે તેઓ દર્શન માટે જતા હોય છે, સહપરિવાર જતા હોય છે. ખાસ કરી વિશેષ પૂજા જે છે તે તેઓ ત્યાં કરતા હોય છે. ત્યારબાદ વેજલપુર વિસ્તારની અંદર પણ તેમને પતંગબાજી કરી, ત્યાં પણ તેઓ પતંગોત્સવની અંદર જોડાયા હતા અને હવે બપોર બાદ તેઓ ગાંધીનગરના વાવોલ વિસ્તારની અંદર પહોંચ્યા છે કે જ્યાં કાર્યકર્તાઓ સાથે, અહીંની જનતા સાથે તેઓ પતંગોત્સવની અંદર સામેલ થશે. વાવોલ બાદ તેઓ સાબરમતી પણ જવાના છે. સાબરમતી વિધાનસભા વિસ્તાર જે છે, જે પણ Gandhinagar લોકસભા વિસ્તારની અંદર આવે છે, ત્યાં પણ તેઓ પતંગબાજી કરશે, ત્યાં પણ કાર્યકર્તાઓને તેઓ મળશે. ખાસ કરી આ મકર સંક્રાંતિનો તહેવાર જ્યારે પણ હોય છે ત્યારે Amit Shah આ પ્રકારે પતંગોત્સવની અંદર તેમના સંસદીય વિસ્તારની અંદર કાર્યકર્તાઓને મળવા માટે પહોંચતા હોય છે, જનતા વચ્ચે જતા હોય છે અને આ પ્રકારની પતંગબાજીનો આનંદ પણ લેતા હોય છે. અને તે જ રીતે Amit Shah આ વર્ષે પણ પતંગોત્સવની અંદર જોડાયા છે.
ખાસ કરી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ તેમની સાથે જે છે તે પહોંચ્યા છે ને દ્રશ્યની અંદર થોડા સમયમાં તમને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે છે તે દ્રશ્યમાન થશે. ખાસ કરી વાવોલની અંદર આવેલ એક સોસાયટી જે છે ત્યાં તેઓ પતંગબાજી માટે પહોંચ્યા છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ તેમની સાથે હાજર છે. આપણે સ્ક્રીનની અંદર જોવો છો તે પ્રકારે અમિત શાહ પહોંચી ચૂક્યા છે વાવોલ વિસ્તારની અંદર અને થોડા સમયમાં તેઓ કાર્યકર્તાઓ સાથે પતંગ ઉડાડતા પણ નજરે પડશે. અભિવાદન ઝીલી રહ્યા છે લોકોને, ખાસ કરી તેમનો આ સંસદીય વિસ્તાર પણ છે. Gandhinagar ઉત્તર વિધાનસભા વિસ્તારનો Gandhinagar લોકસભા વિસ્તારની અંદર પણ સમાવેશ થાય છે અને Gandhinagar ઉત્તરનું આ વાવોલ મતક્ષેત્ર છે કે જ્યાં શાલીન થ્રી નામની આ સોસાયટી છે કે જ્યાં તેઓ પહોંચ્યા છે અને હવે તેઓ પતંગ ચગાવતા પણ થોડા સમયમાં પતંગ પર પણ પોતાનો હાથ અજમાવશે. ખાસ કરી બીજેપી ની લોકસભા ઇલેક્શનના દ્રષ્ટિકોણથી જોઈએ તો અમિત શાહનો પતંગ ચગવો ખૂબ જ જરૂરી છે અને જે પ્રકારે ગુજરાત વિધાનસભાની અંદર પણ જે પ્રકારે વિપક્ષી પતંગો ભાજપે જે પ્રકારે કાપ્યા હતા અને અમિત શાહ પણ તે રણનીતિની અંદર, સ્ટ્રેટેજીની અંદર જોડાયા હતા, તો હવે લોકસભાની અંદર પણ એ જ અપેક્ષા રાખવામાં આવી રહી છે કે અમિત શાહનો અને ગુજરાતની અંદર તેમના નેતૃત્વનો, ખાસ કરી પ્રધાનમંત્રીનો અને તેમનો પતંગ ચગે તે પ્રકારની સૌ ભાજપના કાર્યકર્તાઓ આશા અપેક્ષાઓ વ્યક્ત કરી રાખતા હોય છે ને તે જ રીતે આ દ્રશ્યની અંદર જુઓ છો તે પ્રકારે અમિત શાહ પતંગ કાપવાનો જે તેમનો તહેવાર છે, ખાસ કરી બે પ્રકારે પતંગબાજી થતી હોય છે. એક તો પતંગની દોરીને ઢીલ આપીને પતંગ કપાતો હોય છે ને બીજી રીતે પતંગ ખેંચીને આક્રમક રૂખ સાથે પતંગ કપાતો હોય છે. જે પ્રકારે ભાજપની રણનીતિ છે, જે પ્રકારે અમિત શાહની રણનીતિ છે, તે ઢીલ આપીને પતંગ કાપવાની નહીં, પરંતુ આક્રમક રૂખ સાથે પતંગનો દોરો ખેંચીને વિપક્ષી પતંગ કાપવાની તેમની રણનીતિ છે અને તે જ પ્રકારની રાજકીય રણનીતિ પણ આ પતંગબાજી સાથે દેખાય છે અને તે જ રીતે અમિત શાહ પતંગનો દોરો ખેંચીને અન્યની પતંગ કાપવાનો વિશ્વાસ રાખે છે અને તે જ પ્રકારે તેઓ પતંગ નો દોરો ખેંચતા હોય અને તે જ રીતે પેચ લડાવતા હોય અને પતંગબાજી કરતા હોય તે દ્રશ્યો પણ હાલ દેખાઈ રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમની સાથે છે, પરંતુ તેઓ પતંગ નથી ચગાવતા, તેઓ તેમની પાછળ ઊભા છે. પતંગ અમિત શાહ જે ચગાવી રહ્યા છે તે ભૂપેન્દ્ર પટેલ જોઈ રહ્યા છે કે અમિત શાહ કઈ રીતે પતંગબાજી કરે છે, કઈ રીતે પતંગ ચગાવે છે અને કઈ રીતે અન્યનો પતંગ જે છે તે કાપે છે. રાજકીય દ્રષ્ટિની રીતે જોઈએ તો આ જ પ્રકારની સ્થિતિ પણ રાજ્યની અંદર જોવા મળતી હોય, કારણ કે ફ્રન્ટ પેજ જયારે બેટિંગ કરવાની વાત આવતી હોય ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના રણ મેદાનની અંદર ઉતરી જતા હોય છે અને ખાસ કરી આ જ પ્રકારની પતંગબાજી જે છે તેઓ રાજકીય ધાબા પર, રાજકીય અગાસી પર પણ તેઓ જ કરતા હોય છે. તે જ પ્રકારની સ્થિતિ, તે દ્રશ્યો હાલ વાવોલની આ સોસાયટીની અંદર અમિત શાહની પતંગબાજીની અંદર પણ જોવા મળી રહ્યો છે. બીજી વાર પણ તેમને આ પેચ લગાવ્યો છે. દ્રશ્યની અંદર આપ જોવો છો તે પ્રકારે ફરી તેઓ પતંગ ખેંચીને કાપવાનો પ્રયાસ કર્યો, પરંતુ આ વખતે અમિત શાહનો પતંગ જે છે તે કપાઈ ગયો છે અને જે પ્રકારે રાજકીય ખેલદિલી હોય છે તે જ પ્રકારની પતંગબાજીની અંદર પણ ખેલદિલી હોય છે, હારને સ્વીકારવાનો હોય છે અને તે જ રીતે અમિત શાહે પણ પોતાનો પતંગ કપાઈ ગયા બાદ તેમના ચહેરા પર સ્મિત જોવા મળ્યું અને લોકોનું અભિવાદન કરીને તેમને તેમનો પતંગ જે કપાયો છે તેનો પણ સહર્ષ સ્વીકાર કર્યો. હવે સંભવિત રીતે તેઓ કાર્યકર્તાઓ સાથે મળશે, મુલાકાત કરશે અને ત્યારબાદ તેમનો આગામી જે કાર્યક્રમ છે ત્યાં જવા માટે તેઓ રવાના થશે.
જી નિકુંજ, તમામ માહિતી બદલ આપનો આભાર. તો આ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં અમિતભાઈ શાહ વાવોલ વિસ્તાર ખાતે પહોંચ્યા હતા, ત્યાં તેમણે પતંગબાજી પણ કરી હતી અને હવે લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. મોટા પ્રમાણમાં લોકો અહીં અમિત શાહને જોવા માટે ઉમટ્યા હતા. તો આ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે નાના બાળક સાથે પણ અમિતભાઈ શાહ વાત કરી રહ્યા છે. એક અલગ જ અંદાજ ગૃહમંત્રીનો આ સામે આવ્યો છે, તો લોકોનું અભિવાદન પણ અમિતભાઈ શાહ ઝીલી રહ્યા છે. જોકે પતંગોત્સવની ઉજવણી અમિતભાઈ શાહ અમદાવાદ ખાતે કરતા હોય છે. વહેલી સવારે જગન્નાથ મંદિર પહોંચ્યા હતા, વિશેષ પૂજા અર્ચના કરી, ત્યારબાદ વેજલપુર ખાતે પહોંચ્યા હતા, ત્યાં પણ પતંગોત્સવની મજા માણી અને અત્યારે વાવોલ ખાતેના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. વૈદેહી ત્રણ સોસાયટી ખાતે ઉત્તરાયણ મનાવવા માટે પહોંચ્યા હતા અને કાર્યકર્તાઓ ભાજપના પણ આ ઉજવણીમાં સામેલ થયા હતા. તો હાલ લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે અને હવે આગળના કાર્યક્રમમાં જવા માટે અમિતભાઈ શાહ રવાના પણ થઈ ચૂક્યા છે. તો કાર્યકર્તાઓ સાથે પતંગોત્સવની મજા અમિતભાઈ શાહે માણી હતી. દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. વાવોલ વિસ્તારમાં કાર્યકર્તાઓની મોટા પ્રમાણમાં ભીડ જામી છે. યુવા સૌ કોઈ એક અલગ જ ઉત્સાહ યુવાઓમાં પણ જોવા મળી રહ્યો છે ગૃહમંત્રીને આવકારવા માટેનો. વૈદેહી ત્રણ સોસાયટીના દ્રશ્યો છે. પોતાનું સંસદીય વિસ્તાર એવા ગાંધીનગરમાં તેઓ પતંગોત્સવની મજા માણી. તો કેન્દ્રીય ગૃહપ્રધાને ઉત્તરાયણ ઉજવી રહ્યા છે. અલગ અલગ કાર્યક્રમોમાં તેઓ હાજરી પણ આપી રહ્યા છે. જોકે ઉત્તરાયણની મજા માણી રહ્યા છે. આ પતંગોત્સવની મજા માણતા તેઓ નજરે પણ પડ્યા હતા. તો વાવોલ વિસ્તારમાં કાર્યકર્તાઓ સાથે ઉત્તરાયણની મોજ પણ કેન્દ્રીય ગૃહમંત્રીએ ઉજવી. પતંગોત્સવની ઉજવણી માટે તેઓ જનતાની વચ્ચે પહોંચ્યા હતા, પતંગ પણ ચગાવી હતી. સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ પતંગોત્સવમાં જોડાયા હતા. પતંગોત્સવ બે હજાર ચોવીસ વાવોલ ખાતેના દ્રશ્યો છે. વૈદેહી સોસાયટી ખાતે તેઓ પહોંચ્યા હતા.
તો કાર્યકર્તાઓ સાથે પતંગોત્સવની મજા અમિતભાઈ શાહે માણી. મોટા પ્રમાણમાં જનમેદની પણ ઉમટી હતી અને લોકોનું અભિવાદન અમિતભાઈ શાહ ઝીલી રહ્યા છે. તે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. તો અનેક લોકો ભારતીય જનતા પાર્ટીનો ઝંડો લઈ પણ ત્યાં પહોંચ્યા છે. તો અનેક લોકો આ દ્રશ્યોને કેમેરામાં કેદ પણ કરી રહ્યા છે, લોકો સેલ્ફી પણ લઈ રહ્યા છે. તો એક અલગ જ ઉત્સાહનો માહોલ, ઉમંગનો માહોલ આ પર્વને લઈ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. અમિતભાઈ શાહ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ ઉજવણીમાં જોડાયા છે. લોકોનું અભિવાદન ઝીલતા અમિતભાઈ શાહ નજરે પડી રહ્યા છે. વાવોલ વિસ્તાર ખાતેના દ્રશ્યો છે, પોતાનો સંસદીય વિસ્તાર કે જ્યાં તેઓ પતંગોત્સવની મજા માણવા માટે પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં લોકો પણ, જનમેદની પણ ત્યાં ઉમટી હતી. અમિતભાઈની એક ઝલક જોવા માટે એક અલગ જ ઉત્સાહ અને ઉમંગનો માહોલ હતો. તો સૌ કોઈ આ પર્વની ઉજવણી કરતા હોય છે ત્યારે વાવોલ વિસ્તાર ખાતે અમિતભાઈ શાહ પણ પહોંચ્યા હતા. તેઓએ પતંગ પણ ચગાવી હતી. આ એ જ દ્રશ્ય ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. તો પાછળ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ સાથે જોવા મળી રહ્યા.